નમસ્કાર મિત્રો પેરના ન્યૂઝમાં આપનું સ્વાગત છે માગરોડ વિદ્યા મંદિર માગરોડ ખાતે જ્ઞાનકુંડ બે હજાર પ પચીસ અંતર્ગત આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિજ્ઞાન પ્રદર્શન વૈદિક ગણિત રમતગમત સુવર્ણ પંચાન અગ્નિહોત્ર પ્રમાણપત્ર વિતરણ ખાણીપીણી સ્વદેશી ગૌ આધારિત વસ્તુનું વેચાણ કરવામાં આવ્યું હતું વગેરે સ્ટોલનું દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં વિશેષ વાલીઓની બહોળા પ્રમાણમાં ઉપસ્થિત રહી તેમજ ભાજપ સહાય પ્રમુખ લિનેશભાઈ સોમૈયા શૈક્ષિક મહાસંઘ જૂનાગઢ અધ્યક્ષ સુરેશભાઈ ખુમાન કેશોદ વિસ્તારના પ્રચારક ઓમભાઈ પંચાલ સહિતના વિવિધ સામાજિક આગેવાનો રાજકીય આગેવાનો કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમમાં નવનિયુક્ત નગરપાલિકાના સદસ્ય મયુરીબેન નીતિનભાઈ પરમાર ભગીરથસિંહ ચુડાસમા ઉમેશભાઈ મચ્છ દ્વારા આગે બાળકોને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા કાર્યક્રમને સફળ બનાવવા માટે સમગ્ર સ્કૂલ પાસે પરિવારે જહેમત ઉઠાવી હતી રિપોર્ટ જીતુ પરમાર માગરો તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક શેર બે લાયકોન અને સબસ્ક્રાઈબ કરો મંદિરમાં અભ્યાસ કરીએ છીએ અમારે જ્ઞાનકુંભનો મેળાનો આયોજન થયો છે તેમાં અલગ અલગ સ્ટોલ ખાણીપીણી તથા રમત ગમત કરેલ છે તેમાંથી અમે એક કૃતિમાં ભાગ લીધો રજૂ થાય છે તેમાં એસોટુ અને એનો ટુ તે બે તે બે વાયુ હાનિકારક છે કારણ કે તે ફેક્ટરીમાંથી નીકળે છે અને તે બે વાયુ હવામાં રહેલા હાઇડ્રોજનમાં ભળે છે તેથી એસિડ નાઇટ્રિક એસિડ બને છે તે નાઇટ્રિક અને સલ્ફ્યુરિક એસિડમાંથી માંથી પ્રક્રિયા દ્વારા વાદળું બનીને અહીંયા વૃક્ષો નીચે જાય છે તે વૃક્ષો વૃક્ષો ઉપર એસિડ વર્ષા થાય છે અને તે આને પહોંચાય છે તેથી ઇલેક્ટ્રિક વસ્તુ વાપરવાનો ઉપયોગ વાપરવો તથા ઓછા વાયુ કાઢવો આને કારણે નમસ્તે હું વિપુલ પરમાર નચિકેતા વિદ્યા મંદિર સંચાલક આજે જ્ઞાનકુંભ બે હજાર પચીસ ના ટાઈટલથી બાળકોએ વિજ્ઞાન મેળાનું આયોજન કર્યું હતું જેમાં દસ કૃતિઓ જેમ કે વૈદિક ગણિત મેળો વિજ્ઞાન મેળો ખાણીપીણી રમતગમત સ્વદેશી સ્ટોલ વિદેશી વસ્તુઓની સમજ ગોવાધાર વસ્તુઓનું વેચાણ તેવા અલગ અલગ પ્રવૃત્તિના માધ્યમથી આપણે જ્ઞાનકુંભનું આયોજન કરેલું છે કાર્યક્રમની વિશેષતા એ હતી કે આ કાર્યક્રમમાં શિશુ વાટેકા જે બાલ વાટેકા અને કેજી સેક્શન કહેવાય છે એ બાળકોએ પણ ભાગ લીધો હતો અને દરેક કૃતિઓ જે વર્કિંગ મોડલ સ્વરૂપની હતી આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સમાજ અગ્રણીઓ વિવિધ રાજકીય આગેવાનો સ્કૂલના સમગ્ર વાલીઓ તેમજ પ્ર પ્રબુદ્ધ નાગરિકોએ ઉપસ્થિત રહી અને કાર્યક્રમને ખૂબ જ સફળ રીતે સંપન્ન કરેલ છે